તું તો દઈ જ ને.
થેલી આઘી કરી કર્યું તોય
આ નવી આ આ ચોપડી જો, આ નવી ચોપડી કાઢી રાઠોડભાઈ.
તમે લીધી લીલાબેન?
હમ.
હું કેતી નથી, આ કઈ ગળદી નહોતી. જૂની આપીને એટલે તરત જ આપી દે.
કાલ તો મેં હાજરી કરાવી. મારે કેટલા દેવાના રાઠોડભાઈ?
આ બધાને એક એક જ દેવાના.
કેટલા દેવાના?
છ હજાર એકસો એસી રૂપિયા નથી જોતા, છ હજાર દેવાના.
એમાં વધારે નથી લેતો કે ઓછા?
છ હજાર કાં દેવાના?
તો હા, એ જ કહું, સાડા પાંચ હજાર પગાર આવ્યો તો મારો.
હવે ફોન મૂકો ને.
અમારા પૈસા અમારા પાછા દેવાના દર વાર દર મહિને પાછા દેવાનું બંધ કરો હો. અચ્છા, મને દઈ દે. હા, તમે સોસરી આ તમે લઈ લેજો.
કેટલા દેવાના?
એના કાંઈ નથી.
પૈસા કેટલા દેવાના?
આમ જો લીલા, એને મેં કાલે ફોન કરીને કહી દીધું. મેં કીધું એકસો એસી રૂપિયા હું કોઈની પાસે નથી લેવાનો ઉપરના. હો, મેં જ કીધું ફોન કરીને, મેં કીધું છ હજાર જ મળશે તો તમારે લે, વાંધો નહીં.
છ હજાર પાછા દેવાના.
એટલે ઓમ છે ને છ હજાર એકસો ને એસી, પણ મેં ના પાડ્યો. મેં કીધું એકસો એસી નથી જોતા. મેં કીધું મને કે મેં કીધું તહેવાર આવે છે અને તમારે છે બાયું બધે ખોટું બે લાગે.
એકસો એસી રૂપિયા તો
ભાઈ એટલા તો એટલા ભાઈ તો કે.
અત્યારે હું આઈટીઆઈમાં અહીંયા આવ્યો છું અને આઈટીઆઈમાં લગભગ અમારા અનુસૂચિત સમાજના લગભગ આપણા બાર બહેનો કામ કરે છે. આ લોકોને તમે જો હાથમાં રોકડમાં પગાર છે, જો રોકડમાં પગાર, હાથ બેન પગાર ઊંચો કરો તો આ રોકડમાં પગાર આપે જોઈ લો. આ પગાર રોકડમાં આપ્યો છે. જો સરકારની સ્પષ્ટ ગાઈડલાઈન છે કે ખાતામાં પગાર નાખવાનો, છતાં રોકડમાં પગાર કરે છે. અને કોન્ટ્રાક્ટરને જયારે આ બાબતે વાત કરવાની વાત કરવાનું કીધું તો ભાઈ ગયા અત્યારે કે ભાઈ તમે છે ને ઓફિસમાં વાત કરો. કે ઓફિસમાં શું છે? આવું અમને દબાવ ધમકાના પ્રયાસો કરે છે. રાજકોટ કામદાર યુનિયન કોઈ પણ ભોગે કોઈના બાપથી ડરતા નથી, એ વાતનું યાદ રાખી લે, બરાબર. આ બાબતે અમે હમણાં જે જીડીએસબીનું કૌભાંડ બહાર પડ્યું એમાં પણ એવું કીધું કે ખાતામાં પગાર નાખો, પીએફ આપો, ઈએસઆઈ આપો, બોનસ આપો, એના મળતા હકો આપો. આ બાબતે તમે જો આ બધા આઈટીઆઈના સફાઈ કામદારો છે, બધાને રોકડમાં પગાર આપે છે અને ધમકાવે દબાવે છે કે કોઈ આવી સાચી વાત કરી તો અમે કામેથી કાઢી મૂકશું, બરાબર છે. આ બાબતને રાજકોટ કામદારને ક્યારે દબાવ ધમકાવ નથી અને ક્યારે કોઈ નમવાનું નથી.